રાજ્યમાં રક્ષાબંધનના દિવસે એક સાથે અનેક અકસ્માત નોંધાયા હતા. અમદાવાદ મહેસાણા હાઈવે પર એક સાથે ત્રણ અકસ્માત નોંધાતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. કલોલના ઓસવાલ બ્રિજ પાસે એક ઊંટને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા તેનું મૃત્યુ થયું હતું, જ્યારે બીજો ઊંટ ભાગી છૂટ્યો હતો. તમે જોઈ રહ્યા છો તેમ અમદાવાદ મહેસાણા હાઈવે પર મંડાલી તેમજ ઓસવાલ બ્રિજ પર અકસ્માત થયો હતો. આ બાદ બિલેશ્વરપુરા પાસે બાઇક સવાર સ્લીપ મારી ગયો હતો. બીજી તરફ મોડાસા ખાતે પણ કાર માજુમ નદીમાં ખાબકી હતી, જેને પગલે ચાર યુવાનોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. મોડાસામાં શામળાજી બાયપાસ પર આવેલા માજુમ નદીના પુલ પરથી એક કાર નદીમાં ખાબકતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર ત્રણ યુવકના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે ઇજાગ્રસ્ત થયેલા શિક્ષકનું સારવાર દરમિયાન મોત થતાં કારમાં સવાર તમામ ચારેય વ્યક્તિના મોત નીપજ્યા છે. આ કરુણ ઘટનાથી સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મૃતક તમામ ચાર વ્યક્તિ મોડાસાની ખાનગી સ્કૂલ અને મોશન ટ્યુશન ક્લાસીસમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને મોડાસામાં જ રહેતા હતા. અકસ્માતમાં વિશાલ રાજ, આબિદ મોરડિયા, કપિલ ઉપાધ્યાય અને દીપક મેવાડાનું મૃત્યુ થતાં સમગ્ર મોડાસામાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે.